નમસ્તે, તૃષા કુકિંગ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે હું બનાવી રહી છું અમદાવાદી પાઉંભાજી. પાઉંભાજી બનાવવા માટે મેં બાફવા માટે લીધા છે બટેકા, ફુલેવર, કોબી, દૂધી, રીંગણ. આ પાંચેય વસ્તુને આપણે બાફી લઈશું. વઘાર માટે મેં લીધા છે ટમેટા અને ડુંગળી. તેની આપણે ગ્રેવી કરશું અને એનો વઘાર કરશું. સાથે કેપ્સિકમ નાખશું. આદુ લસણની પેસ્ટ બનાવશું. હવે આપણે બધું વેજીટેબલ મેં ધોઈ લીધું છે. હવે આપણે એને કુકરમાં બાફી લઈશું. આ મેં કોબી, ફુલેવર નાખ્યું, બે બટેકા, બે રીંગણ, દૂધી. હવે એક ગ્લાસ પાણી નાખી આપણે એને બાફી લઈશું. એક ગ્લાસ પાણી. આપણે બાફામાં થોડું મીઠું પણ નાખી દઈશું એટલે શાક સરસ ચડી જશે. હવે આપણે આની 2 થી 3 સીટી વગાડી લઈશું, ત્યાં સુધી આપણે વઘારની તૈયારી કરશું. વઘાર માટે આપણે ડુંગળી અને ટમેટાની ગ્રેવી કરશું મિક્સરમાં. આપણી ગ્રેવી તૈયાર છે. હવે આપણે આદુ લસણની પેસ્ટ બનાવશું. હવે તેલ આવી ગયું છે, તેમાં આપણે આદુ લસણની પેસ્ટ નાખશું. એક ચમચી હિંગ નાખશું. હવે ટમેટા ડુંગળીની ગ્રેવી નાખશું. એક ચમચી હળદર. આપણે બાફવામાં મીઠું નાખેલું છે એટલે આમાં માપનું મીઠું નાખશું. હવે આ બધું આપણે મિક્સ કરી લઈશું અને એને 10 મિનિટ માટે ચડવા દઈશું. આ ગ્રેવી થોડીક ચડી ગઈ છે. હવે આપણે એમાં કેપ્સિકમ નાખશું. હવે 5 મિનિટ વધારે ચડવા દઈશું. આ વેજીટેબલ પણ બફાઈને તૈયાર છે. હવે આપણે એનો માવો બનાવી લઈશું. રીતે આપણે આને પીસી લઈશું. હવે આપણે આ પીસી લીધું છે. હવે આપણે એને વઘારમાં નાખશું. આપણો ગ્રેવી પણ ચડી ગઈ છે. હવે આપણે એને આ વેજીટેબલનો માવો નાખી દઈશું. હવે આપણે આ પીસેલું બધું વેજીટેબલ ઉમેરશું, મિક્સ કરી લઈશું.
આ વેજીટેબલ અને ગ્રેવી બધું મિક્સ સરસ મજાની ભાજી ચડી ગઈ છે. હવે આપણે આમાં કાશ્મીરી લાલ મરચું 2 થી 3 ચમચી નાખશું. જેવું તીખું ખાતા હોય એ પ્રમાણે નાખશું અને કાશ્મીરી મરચાથી લાલ કલર સરસ આવે છે. 1 ચમચી ભાજીપાવ મસાલો કે આપણે ગમે તે કંપનીનો નાખી શકીએ. હવે આ બધું આપણે મિક્સ કરી લઈશું. હવે આપણી ભાજી કમ્પ્લીટ છે, તે સરસ મજાની તળી ગઈ છે. તેની ઉપર તેલ પણ આવી ગયું છે. હવે આપણે એમાં ધાણા રાખીશું અને આપણે એને સર્વ કરશું. હવે આપણે પાવને તળી લઈશું. એ માટે મેં થોડુંક તેલ મૂક્યું છે. થોડીક ભાજી નાખશું. ગેસ થોડોક ધીમો રાખશું. અને ઉપર પણ થોડીક ભાજી નાખશું. થોડાક ધાણા નાખશું. તો પાવને આપણે ફલાવી. આ પાવ શેકાઈ ગયું છે. હવે આપણે એને ડીશમાં લઈ લઈશું. ભાજીને સર્વ કરી લઈશું. આ ટેસ્ટી ભાજી આપણી તૈયાર છે. આ રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.